ભગવાનનો માણસ કહેવાય. તો નાના લોકોને મદદ કરવાનું ચાલુ કર્યું મેં કામ. કોકને અરજી લખી દેતો, કોકને કાગળ લખી દેતો, કોકની હારે જીઈબી ઓફિસ જાતો, કોકની હારે પોલીસ સ્ટેશન જાતો, કોકની હારે બેંકે જાતો કે હાલ ભાઈ તારી હારે આવું, તને નો કાંઈ જવાબ દેતા હોય તો હું હારે આવું. એમ કરતા કરતા રસ્તો પૂછતો ગયો કે રસ્તો કયો લેવાથી સમાજનું કામ કરી શકાય, લોકોનું કામ કરી શકાય. હું આમ આદમી પાર્ટીમાં જોડાયો અને આમ આદમી પાર્ટીના માધ્યમથી હું લોકોનું કામ કરવા લાગ્યો. અલગ અલગ અનેક મુદ્દાઓ ઉપર આવેદન પત્રો આપ્યા, વિરોધ પ્રદર્શનો કર્યા, ભાજપનો વિરોધ કર્યો. એ વાત ભાજપને ખટકી, મારી ઉપર 30 જેટલી એફઆઈઆર અલગ અલગ સમયે કરી નાખી. 15 જિલ્લાની જેલમાં પૂર્યો મને. ઘડીક આયા પૂર દે, ઘડીક આયા પૂર દે, ઘડીક આયા જેલમાં, ઘડીક આયા જેલમાં. હું થાક્યો નહીં, હું ભાજપની પોલીસની જેલથી ડર્યો નહીં, હું નિરાશ ન થયો, હતાશ ન થયો, હું કામ કરતો રહ્યો. કેમ કે હું 2017માં નીકળ્યો તેથી દાજ લઈને નીકળ્યો હતો કે આ દાજ ઉતરે નહીં ત્યાં સુધી થાકવાનું નથી. એ દાજ લઈને નીકળ્યો તો હું જેલમાં ગયો, હું ડર્યો નહીં. અમારા ઉપર ભાજપે હુમલા કરાવ્યા અનેક જગ્યાએ. લેરિયામાં અમારી ગાડીઓ પર તલવારોથી હુમલો કર્યો, માથામાં વાગી ગયું. પ્રવીણભાઈ રામ હતા, હરેશભાઈ સાવલિયા હતા, ભાજપના ગુંડાઓએ અમારી ગાડીઓ પર હુમલો કર્યો, અમે ડર્યા નહીં. ખેડ બ્રહ્મામાં મારી ગાડી ઉપર હુમલો થયો, ધોકાઓ મારા કાચ ફોડી નાખ્યા, હું ડર્યો નહીં. પાલીતાણા પાસે મોખડકામાં અમારી ગાડીઓ પર ઈંટડા ફેંક્યા ભાજપના માણસોએ, હું ડર્યો નહીં. ડીસામાં વિરોધ થયો, રાજકોટમાં વિરોધ થયો, બધે વિરોધ કર્યો. અમે જિંદગીમાં ડર્યા નહીં, બીયા નહીં, પાછું પગલું ન પડ્યું. ગમે એવી મોટી તોપ હોય કે તોપનો બાપ હોય, અમે ફાટી નથી પડતા, એ સંકલ્પ લઈને લડતા રહ્યા ભાજપ સામે. હું 2022ની ચૂંટણી લડ્યો, વિધાનસભામાં ઉભો રહ્યો. ભાજપે મને હરાવવા માટે કતારગામની અંદર ભયંકર દારૂ અને રૂપિયા વેચ્યા. પોલીસની ગાડીમાં દારૂ વેચાતો હતો, પોલીસની ગાડી તે ગામડે ગામડે શેરીએ શેરીએ દારૂ વેચવા રાતે નીકળેલી. પોલીસની ગાડીઓમાં પૈસા વેચાતા હતા, એક મતના 5000 રૂપિયા. ફરિયાદ કોને કરો જયારે પોલીસ વાળો દારૂ વેચવા નીકળ્યો હોય? 2022ની ચૂંટણી હું હારી ગયો આવી રીતે. 20 કરોડ રૂપિયાનો ભાજપે મારી સામે ખર્ચો કર્યો, દારૂ પીવડાવ્યો, લોકોને પૈસા વેચ્યા, દુષ્પ્રચાર કર્યો કે ગોપાલ ઇટાલિયા તો પાકિસ્તાની છે. આવું બધું આવ્યું, પાકિસ્તાન ને કાશ્મીર ને કતારગામની ચૂંટણીમાં પાકિસ્તાન આવ્યું. સુરતમાં હું ભલે હારી ગયો, પણ હું હિંમત ન હાર્યો, હું નિરાશ ન થયો. મેં લોકોને મેણું ન માર્યું, લોકોએ મને મત ન આપ્યો એવું મેણું ન માર્યું. હું એમ સમજ્યો કે મારી લાયકાત નહીં હોય ધારાસભ્ય બનવાની એટલે ગામે મને નહીં બનાવ્યો હોય. અને એમ સમજીને કામે લાગ્યો કે ભાઈ કાંઈ વાંધો નહીં, લાયકાત બનાવું, મારી આવડત બનાવું, ક્યારેક તો ગામને એમ લાગશે ને ધારાસભ્ય બનવાની લાયક છે તેથી બનાવશે. આ બધું કરીને હવે હું તમારી વચ્ચે આવ્યો છું ને એમ પૂછું છું કે હવે તમને એમ લાગે છે કે આની લાયકાત છે ધારાસભ્ય બનવાની?
તમને એમ લાગે છે બધાને હવે આની ધારાસભ્ય બનવાની લાયકાત છે? તો દેજો મત હાવણાને. એ કહેવા માટેની આ મીટિંગ છે. આ મારો અનુભવ મેં તમને કીધો. હું વકીલ છું, હાઈકોર્ટમાં અલગ અલગ અનેક મોટા મોટા કેસમાં વકીલાત કરી. મેં મારી જિંદગીમાં જેટલી વકીલાત કરી ક્યાંય કોઈ એક પાવલીની ફી નથી લીધી. હું એવો મફતનો વકીલ છું. ભણ્યો હાટુ હજુ કોકના કામમાં આવવું છે. અનુભવ મારો પોલીસ તરીકેનો, ક્લાર્ક તરીકેનો, વકીલ તરીકેનો, જેલનો, આંદોલનનો જે કાંઈ અનુભવ છે, જે આવડત છે, મારી અંદર જે ક્ષમતા છે, એને તમે બધાએ નોંધ લ્યો અને મને 1.5 વર્ષ માટે, 1.5 વર્ષ પૂરતી ચૂંટણી છે વિસાવદર ભેસાણની, આ 1.5 વર્ષ માટે તમારો એક મત આપી અને મને પ્રતિનિધિત્વ કરવાની તક આપો એવી મારી વિનંતી છે. દોસ્તો, કે આજ વાહ ભાઈ વાહ, જીતી જાઓ એમ કીધું છે. આજ ગામડે ગામડે હું જાઉં છું, ગામડે ગામડેથી મેં બધાની સમસ્યાઓ સાંભળી અને બધાએ જે કાંઈ કીધું એ મેં મારી ચોપડીમાં લખી લીધું. મોટા ભાગે આખા વિસાવદર ભેસાણમાંથી સૌથી પહેલો પ્રશ્ન ગામમાં જઈને બે હોય ભેગો રોડ નો આવે અને ગામ ન કે તો મને ખબર હોય કે આમાં આમ કઈ તો હું અહીં ગયો હોઉં. તમે વિચાર કરો કે એક રોડ જેવું નહીં જેવું કામ છે. કાંઈ રોડ એટલે કોઈ કાંઈ મહાન ક્રાંતિકારી યોજના નથી. રોડ તો હાવ સામાન્ય વસ્તુ છે. આજકાલ તો રોડની જરૂર ન હોય એવું બનવાનું સામાન્ય વસ્તુ નથી બનતી. આઝાદીના 75 વર્ષ થઈ ગયા, ભાજપની સરકાર 40 વર્ષ થવા આવશે ગુજરાતમાં, અને એક સારો રોડ નથી બનતો. અંગ્રેજો જે નદી નાળા બનાવીને ગયા, રાજા મહારાજાએ જે કઈ બનાવ્યું ને એને હજુ કાંકરીઓ હલતી નથી, ના ભાજપ વાળાના રોડ 4 મહિના ટકતા નથી. વિચાર કરો કે 200 વર્ષ પહેલા બનેલી વસ્તુને કાંઈ નથી થતું અને આ 2 મહિના પહેલા બનેલો રોડ હોય એમાં ખાડા પડી જાય છે. શું કામ? કે ચારો તરફ લઈ લ્યો, લૂંટી લ્યો, ખાઈ જાઓ, કોણ પૂછવા વાળું છે ને કોણ કહેવા વાળું છે? આજે બધા જ લોકો એમ વિચારે છે કે કામ નથી થતું, કામ નથી થતું. અને કામ નથી થતું એવું જયારે લોકો વિચારે ત્યારે એક ભાજપનો માણસ ટપકે. એ એમ કે તો તમે મત નથી દેતા ને ભાજપને એટલે નથી થતું, એકવાર દઈ જુઓ. એટલે ઓલો સામાન્ય માણસ હોય, ભોળો માણસ હોય, આવી વાતોમાં આવી જાય. એને એમ થાય હારું હારું આ વિચારવા જેવું તો ખરું, મત નથી દેતા એટલે જ નહીં થતું હોય. પણ હું તમને કહું કે આખા વિસાવદર ભેસાણના જેટલા ખરાબ રોડ છે એ તમામ રોડ તાલુકા પંચાયત અથવા જિલ્લા પંચાયત હસ્તકના રોડ છે. આ વાત સાચી છે કે ખોટી?
તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત બેયમાં ભાજપની ટોળકી સત્તામાં છે. આ વાત સાચી છે કે ખોટી? તાલુકા પંચાયતમાં ભાજપ હોવા છતાંય તાલુકા પંચાયતનો રોડ નથી બનતો. જિલ્લા પંચાયતમાં ભાજપ હોવા છતાંય જિલ્લા પંચાયતનો રોડ નથી બનતો. અને ઈરાઈ ભાજપ વાળા એમ કે છે કે મત નથી દેતા, કામ નથી થતું. તો આ તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં હું તમને મુજરો કરવા બેહાર્યા છે? જે કરવા બેસાડ્યા, જે મત અપાઈ ગયો તાલુકામાં ને જિલ્લામાં જે મત આપો એ કામ તો કરતા નથી ને બાનું વિધાનસભામાં મત નથી આપતા એનું કાઢે છે. હું તમને બધાને એક સંદેશ આપવા માંગુ છું કે કામ કેમ નથી થતું એ જાણી લઈએ અને કામ કેવી રીતે થશે એ પણ હું તમને આજે જણાવતો જાઉં છું. કામ કેમ નથી થતું? કામ નહીં થવાનું એક જ કારણ છે, રોડ નથી બનતો, દવાખાનું નથી બનતું, ડોક્ટર નથી આવતા, પશુ દવાખાનું ખંડેર પડ્યું છે, પશુ જેવા ડોક્ટર નહીં હોય, કાંઈ નથી, બધું એવું જ છે, બધું ભગવાનની દયા ગામો ગામ આમ હાલે છે. પણ મારે તમને એટલી વિનંતી છે કે કામ કેમ નથી થતું એને બધા સમજો કે ગુજરાતમાં રાજકારણની અંદર કોઈ પણ જિલ્લો કે કોઈ પણ તાલુકામાં રાજકારણમાં કામ કરે એવી દાનતવાળા જે માણસો હતા, હારા માણસો, સજ્જન માણસો જે રાજકારણમાં હતા, કામ કરવા માટેની જેની અંદર ધગશ હોય એવા માણસો હતા, એ બધાને ભાજપે ઓવાળે ચડાવી દીધા છે બધાને. આ વાત સાચી છે કે ખોટી? અહીંથી બે જણાએ આ પાડી. આ વાત સાચી છે કે ખોટી? કે જે સારા માણસ હતા, સજ્જન માણસ હતા, સેવાભાવી માણસ હતા, ગામનું કામ ખભે લઈને ફરવા વાળા માણસો હતા, એ બધાને સાઈડલાઈન કર્યા, ઓવાળે ચડાવ્યા. જે ગુંડા હતા, જે હલકટ હતા, જે બદમાશ હતા, જે ટપોરી હતા, તોડબાજો હતા, એ બધાને ભાજપે નેતા બનાવી દીધા છે. આવું સાચું બોલો ખોટું બોલો? તો કેમ કામ થશે? એક જમાનામાં એવા નેતા હતા કે 5 વર્ષ ચૂંટણી જીતીને રહી જાય ને તો 5 વર્ષ પછી 5 વીઘા જમીન ઓછી થઈ ગઈ હોય ગામમાં. હતા જ નહોતા એવા? જમીન વેચાઈ જાય, 5 વર્ષ સરપંચ રહે ત્યાં. આજ ભાજપે કેવા માણસો નેતા બનાવ્યા છે, 5 વર્ષ સરપંચ કે 5 વર્ષ તાલુકા જિલ્લામાં રહી જાય તો શાસનમાં 20 વીઘા લઈ લે. આજ એવા માણસો નેતા બન્યા છે. તો કામ કેવી રીતે થાય જ્યારે કામ કરવા વાળો માણસ નેતા નથી બનતો? કામ કરે એવા સાઈડમાં પડ્યા છે, નકામા માણસ નેતા બનીને ફરે છે, કેવી રીતે કામ થાય? તમે બધા વિચારો કેવી રીતે થાય? રોડ બનાવવાની જેની દાનત હોય જિલ્લા પંચાયત નથી જીતતો, અને રોડના કામમાં કટકી કરવાનો માણસ વાળો હોય જિલ્લા પંચાયતનો સભ્ય બની જાય છે. તો કેવી રીતે કામ થશે? રાજકારણનો દાટ વાળી દેવાનું કામ ભાજપ વાળાએ કર્યું છે.
અને ભાજપે એટલો બધો દાટ વાળો રાજકારણનો કે જેટલા હલકટ માણસો, જેટલા હરામી માણસો, જેટલા હલકા માણસ, એનો એટલો જ મોટો હોદ્દો. એક જમાનામાં કેશુબાપા પટેલ જેવા નેતાઓ હતા, સીધા માણસ, ભોળા માણસ, કોઈ કપટ નહીં એના મનમાં કે શબ્દોમાં, એવા માણસો નેતા હતા. અને આજ કેવા એવા સંઘવી જેવા, પાટીલ જેવા માણસો મોટી તોપું થઈને ફરે છે. અને ધંધા શું છે એના? આખો મલક જાણે છે. આપણે તો ઈ જમાનાના, ઈ સમાજના, ઈ મલકના, ઈ કાઠિયાવાડના માણસો છીએ કે જુગાર બીજા રમતા હોય પણ જોવામાં જેનું નામ આવી જાય ને એના માગા ન આવતા. વાત સાચી છે ખોટી? છાપામાં જેનું નામ છપાઈ જાય એનું માગું ન આવતું. આપણે ઈ મલકના માણસ એવી અને આખા ગામનું કરી નાખ્યું હોય ને ઈ પ્રદેશ પ્રમુખ બની જાય છે. એક નહીં જેવી એફઆઈઆર માં નામ આવે એનું હગાઈ ન થતી. અને ક્યાં રાજકારણને તળિયે લઈ ગયા ભાજપ વાળા કે મોટો ગુંડો હોય, મોટો નેતા, તો કામ કેવી રીતે લોકોનું થશે? તમે બધા વિચારો એક વખત કે જયારે નબળો માણસ નેતા બનવા લાગશે, સમાજમાં આબરૂ વગરનો માણસ હોય એ જ મોટો નેતા બનવા લાગે તો સમાજનું કામ કેમ થાય? અને એ ખેડૂત હોય કે ખેત મજૂર હોય કે ખેતી વગરના હોય કે રત્ન કલાકાર હોય, આ અમિત શાહ જવા દો, ઈ ક્યાં આવ્યો સાલું છે?
ચાલો જોઈ જોઈ
આપણી સભામાં ઈ શું કરે?
એ સાંભળે ખરો ને, સાંભળે સાંભળે સાંભળે
સારું સભા આવ્યો, બોલો. હા, બોલો, આવ્યો છે.
સાંભળવા એને ખબર પડે ને.
ભલે ને આવ્યો ભાઈ, આપણા દેશનો છે ને, ક્યાં બહારનો છે. પણ જે નબળા માણસો હતા એને રાજકારણમાં માથે બેહાડવાનું કામ ભાજપે કર્યું, અને જે હારા માણસ હતા એને ઘરે બેહાડવાનું કામ ભાજપે કર્યું ને એટલે આખું ગુજરાત અત્યારે રીબાય છે. આ હું સાચું બોલ્યો ખોટું બોલ્યો? ગામો ગામ ભાજપની અંદર તે આ ગામમાં 5 કાર્યકર્તા તો ભાજપના હારા માણસો તો હશે જ, મને વિશ્વાસ છે, કઈ હાવ નબળું નથી, પણ એનું કઈ ઉપજતું નથી. 5 હારા કાર્યકર્તા હશે એનું ઉપજતું નહીં. આ ચૂડા ગામમાં ગઈ વખતે આવ્યો તો રોડનો એવડો કકળાટ, 1.5-1.5 ફૂટના ખાડા હતા. હું ગાડી લઈને ક્યાંક તો હાલીને જવું પડ્યું. ભલે આ કોણ પટા મારી ગયું એ ખબર ન રહી. અને એને ભાજપ વાળા એમ કહે કે ગોપાલ આવશે કામ નહીં થાય, તો આ કોણ કરી ગયું? એક બાજુ એને કામે ચડી ગયા છે, ભે વાળી ગયા છે, એક બાજુ કે કામ નહીં થાય. કામ તો આમ થાય, માથે ડારો દેવો માણા આવે તો વાંકા વાંકા કામ કરે, કેમ ન થાય? ડારો હોવો જોઈએ, ડારો ન હોય તો 10 વર્ષ નથી બનતું. આ ડારો આવ્યો તો લાગી ગયા થીંગડા, હજુ થીંગડા લાગ્યા છે, ડારો છે. તેથી તમે મને ધારાસભ્ય બનાવશો તેથી પાલિશ નો મારે ક્યાં જાવ?
મુદ્દો એટલો છે કે હારો માણસ રાજકારણમાં ક્યાંય વધવા નથી દીધો, એટલે આપણા તમામ પ્રશ્નોનું કોઈ નિરાકરણ નથી આવવાનું. તમે ટેલર ભરીને માંડવી લઈને એમ નાફેડમાં જાઓ તો ન્યા બેઠેલો ચાર પૈસાનો જે લંપટ ખંપટિયો હોય ઈ તમને એમ કે ભાઈ તમે ખાંડીએ કે રજીસ્ટ્રેશન કે પાનીએ 5000 નહીં આપો તો તમારી માંડવી રિજેક્ટ થશે. વળી એની માંડવી વેપારી આપો ને એની પાછી ભરત હોનાની થઈ જાય પાછી. આવું હું કામ થાય છે? આવું એટલે થાય છે કે ન્યા જે ઓલો ચાર પૈસાનો પાયદળિયો ભાજપ વાળાએ બેહાર્યો ને એને ખબર છે કે તમારી માંડવી રિજેક્ટ કરી તો તમે ક્યાં જઈને ફરિયાદ કરવાના, શું કરી લેવાના છે? વાત એની સાચી છે, કરી હું લેવી, આમાં કોઈ હારો માણા ભાજપે નથી વધવા દીધો, કોણ ફરિયાદ સાંભળે? એટલે આપણી મજબૂરીનો બધાય ફાયદો ઉઠાવે. ઓલો જીબી વાળો માણસ હોય, વાડીએ ઓલો ગલોપ મૂક્યો હોય, એના ફોટા પાડીને પુરવણી બિલ આપે. હવે ઈ લેમ્પની હેઠે બેસીને અમે ક્યાં વૈજ્ઞાનિક બની જવાના હતા કે એની હેઠે બેસીને ક્યાં કોઈ વાળું કરવાનું છે? ઈ એટલે રાખ્યો છે કે લાઈટ આવી ગઈ ખબર રે, આગે ઊભા હોય, નાકુ વાળો આઘા ગયા હોય ખબર પડે છે કે ગઈ. એટલા લેમ્પના એક કંઈક કોકે પંખો કંઈક મૂક્યો હોય કે કંઈક ટ્યુબલાઇટ મૂકી હોય ને ક્યાં એમાં કઈ આમાં કઈ આપણે ખોટું કામ કર્યું છે, તોય ઓલો જીબી વાળો આવીને દાદાગીરી કરી જાય ખેડૂતના ખેતરે. થાય છે નથી થતું? અને એનો એ જીબી વાળો માથા ભારે માણસના ઘરે તો લાઇટ બિલ આપવાય નથી જાતો, બહુ પાણી વાળી ન હોય તો જાય ભાઈ ને તું, અને અત્યારે બિલ જાય ને મહિને જેટલું બલ્યું હોય એટલું ખબર પડે કેટલાક બિલ નીકળે. પણ આપણા ઘરે આવી આપણા ગરીબ માણસના, નાના માણસના, ભોળા માણસના ખેતરે આવીને આમ ગલોપ છે ને આમ છે ને તેમ છે ને મીટર કેમ ખુલ્લું છે ને ઓલું, તને પૂછ્યા વગર, તને પૂછવાનું રહી ગયું ભાઈ, પણ હુકામી દાદાગીરી કરે છે. એને ખબર છે કે આખું ગામ રેઠું છે, આની ઉપર કોઈ મોભારું જ નથી કઈ, આખું ગામ રેઠું, જેમ કરો એમ હાલી જાય, જેમ કરો એમ હાલી જાય એવું બધાને ખબર પડી ગઈ છે. નાફેડ વાળાને ખબર પડી ગઈ છે, ખેડૂતને, ખેત મજૂરને, રત્ન કલાકારને લૂંટો, કોઈ કહેવા નહીં આવે. એપીએમસી માં ખબર પડી ગઈ છે કે લૂંટા એટલું લૂંટો, કોઈ કહેવા નહીં આવે. મામલતદારને ખબર પડી ગઈ છે, હાથમાં આવે એટલે કાપી નાખો, કોઈ કઈ કહેવા નહીં આવે. વન વિભાગ વાળા, વીજળી વિભાગ વાળા, રોડ વાળા બધાને ખબર પડી ગઈ છે કે આખો મલક છે ની નેતા વગરનો છે, કોઈ આની ઉપર નેતા જ નથી, આની કોઈ ફરિયાદ લઈને નહીં આવે, લૂંટા એટલું લૂંટો જાહે ક્યાં? મોટામાં મોટો પ્રશ્ન આ છે કે ખોટી વાત કરી ને. પણ વીજળી વિભાગ વાળાને ખબર હોય કે તમારી ઉપર કોઈક નેતા છે હજરબમ. હમણાં હું રફાળિયા ગામમાંથી આવ્યો આજે જ, જ્યાં આહિર સમાજના પ્રવીણભાઈ હતા એ મને મળ્યા. આવી રીતે સભા પૂરી થઈ, સાઈડમાં જઈને મને મળ્યા. મને કે થોડાક દી પહેલા જીબીની 7-8 ગાડીઓ અમારા માર્ગે ચડી, મને સમાચાર મળ્યા. એટલે મેં કે આખા ગામમાં ફોન કરીને કહી દીધું કે ભાઈ ગાડીઓ આવી છે, અને હું ટ્રેક્ટર લઈને હામો રોડે ચડ્યો. કે મેં કીધું ટ્રેક્ટર જરાક આમ ઠેરવું તો થોડુંક ઊભું રહે બાને. અને એ કે ન્યા ટ્રેક્ટર ઊભું રાખ્યું, ગાડીઓ આવી એટલે હું હેઠે ઉતરો, મારામાં કે તમારો નંબર નહીં, પણ હા ગોપાલભાઈ ઇટાલિયા ચાલુ રાખજો, ચાલુ રાખજો, સાહેબને આપું, સાહેબને આપું, એમ કરતો હામો આવ્યો ને ભાગ્યા હેઠા. એ કે કોઈ વાત કરવા ન ઊભું રહ્યું. ના ના, એ કે ગોપાલભાઈ ઇટાલિયા વાત કરો, વાત કરો, નહીં કે ભાગો. એ પ્રવીણભાઈ રફાળિયા મને આજે જ કીધું, એક બે નંબર નહોતો મારો, તો એટલો ડારો આવ્યો, હોશિયાર તો કરો, રવાના થઈ ગયા ને એને પોતે મને કીધું તમે ગામમાં ફોન કરી લેજો, હું તો નામ હાથે કહું છું. ડારો કરે એવો નેતા હોય તો અડધા તો એમ નામ સીધા થઈ જાય, અમુક અમુક તો માર વગરના બગડ્યા ગયા છે. અહીંયા કોઈ કહેવા વાળું નથી ને એમાં એટલા બધા ટલે ચડ્યા છે. સુધરે હું નહીં ભલા માણસ, કેમ નહીં? પણ એ તમારે નહીં, તમારે મને હોંપવાનું છે કામ, એ હું આપીશ. એ કામ તમારે મને હોંપવાનું છે. કેમ કે બધાય ધોકો લઈને જાહે તો બધા હેરાન થાઓ, કોર્ટ કચેરી ટલે ચડી જાઓ, વકીલ નહીં મળે. અને મારે, હું પોતે વકીલ છું, મારે કોઈ ગોતવાનો જ નથી. તરી એફઆઈઆર થઈ તેદી વકીલ નથી ગોતવાનો, 300 તરી થાય તેદી વકીલ નથી ગોતવાનો. એટલે હું એમ પહોંચી વળો એમ છું, મારા હાથે હાથે તમારે ન કરાય માથાકૂટ, તમારે મન કામે રાખી લેવાય એ બાતનો. અને એટલે હું કહેવા આવ્યો છું, 1.5 વર્ષ કામે રાખી લો, મજા આવે તો આગળ કામે રાખજો. તમે વિચારો કે આખો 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 હજારો લોકો કેટલી રીતે હેરાન થાય. એક માણસ મંડળીમાં હેરાન થતો એટલે ડિસ્ટ્રિક્ટ બેંકના ધક્કા ખાતો હોય, એક મામલતદારના ધક્કા ખાતો હોય, કોઈક હાથ બારના ચોપાનિયા લઈને ઓલા DILR ના ધક્કા ખાતો હોય, કોઈક જંગલ ખાતા. આખું સમાજ, આખું ગામ હોય એટલા બધા અલગ અલગ પ્રકારના ધક્કા ખાતા હોય. અને છતાંય કેટલા થેલીઓ આખું કાગળના થેલે થેલા લઈને જતા હોય, 10-10 કિલો કાગળ હોય થેલીઓ હોય છે કે નહીં હોય? એટલા બધા ધક્કા ખાતા હોય છે અને કોઈનું કાંઈ સાંભળવામાં નથી આવતું. હું કામ કે બધા જેટલા લોકો જાય છે ને એની ઉપર મોભારું નથી, જેની વાહે ટેકો ન હોય, જેની વાહે કોઈ હોય નહીં, એનું કોઈ સાંભળે નહીં. હું એમ કહેવા આવ્યો છું કે તમે મને હાથી રાખી લ્યો અને પછી એક વખત થેલી લઈને જામ કામ ન થાય તો કહેજો છે, બીજો ધક્કો જ ન થવા દે એવું કામ કરી બતાવીએ. અને હું કામ ન થાય. અને આ વળી એક નવું હમણાં તમને જાણવા માટે હું કહું કે ભાઈ હું આ વિસ્તારમાં હું ચૂંટણી લડવા માટે ઉમેદવાર તરીકે મહિના પહેલા જાહેર થયો. આજે 23 તારીખ છે ને, એક મહિના પહેલા, આજથી એક મહિના પહેલા ગઈ 23 તારીખે મને ઉમેદવાર જાહેર કર્યો, તો આજે ફીટ એક મહિનો થઈ ગયો. 23મી માર્ચ મહિનાના 23 માર્ચના રોજ મારી ઉમેદવારી જાહેર થઈ. તે દિવસે હું દિલ્હીમાં હતો 23 તારીખે ગયા મહિનાની.
કેજરીવાલ સાહેબના ઘરે હતા અમે બધા, અને ત્યાંથી જાહેર કર્યું કે ગોપાલ ઇટાલિયા વિસાવદરનો ઉમેદવાર. હું સીધો દિલ્હીથી અમદાવાદ આવ્યો અને અમદાવાદથી વિસાવદર આવ્યો. તે દુનો હું વિસાવદર ને વાવડી મારે મેં રહેઠાણ કરી નાખ્યું છે. આ મલકમાં રાત પડે તો વાવડી રોકાઈ જવાનું, ઓલકોર રાત પડે તો વિસાવદરમાં રોકાઈ જવાનું. બે જગ્યાએ એક ઠેકાણું કર્યું છે. એટલે રાતે ગાડીઓ દોડાવી નહીં, ટાણું થાય એટલે હુઈ જાય વહેલા, તો સવારે વહેલા કામે લાગવી પાછા. હવે તમે સમજો કે હું એક મહિનાથી આ વિસાવદર ભેસાણના ગામડે ગામડે જઈ રહ્યો છું, લોકોને મળી રહ્યો. અહીંયા તો બીજી વાર આવી ગયો પાછો, બરાબર? મહિના પહેલા પહેલી વાર આવ્યો, તમને ખબર હશે, રાજુભાઈ બધા હતા. હા, તેવી છે. તમે તે દિવસથી લઈને આજ દિવસ સુધી તડકો, ટાઢ, વરસાદ જે કાંઈ હોય તે મેં મારી જવાબદારીના ભાગરૂપે 75 જેટલા ગામડામાં હું પોતે જઈ આવ્યો, ગામને મળી આવ્યો, ગામમાં આવવા જવાનો માર્ગ જોઈ આવ્યો, ગામના માણસને મળી આવ્યો, મારી ઓળખાણ આપી આવ્યો, ગામની ઓળખાણ લઈ આવ્યો અને લખવા જેવું લખી આવ્યો. એ એક મહિનાથી કામ હું કરું છું. હવે હમણાં કોંગ્રેસ વાળાએ નક્કી કર્યું કે અમે એ કે ખેડૂતોનું કલ્યાણ કરવા હાટું થઈને ઉમેદવાર ઉભો રાખશું. અમે એ કે વિસાવદરના ખેડૂતોનું એ કે ભલું કરવા માંગીએ છીએ અમારા વારામાં. હવે તમે જુઓ કે અમે તો નવા આવ્યા છીએ રાજકારણમાં, અમે નવા આવ્યા. હું 35 વર્ષનો છું, હું કઈ કઈ ત્રણ પેઢીથી રાજકારણમાં નથી, અમે તો દાજ લઈને આવ્યા રાજકારણમાં. એવું નહોતું કે રખડતા હતા, નહોતો ધંધો ને કામકાજ, ઘરે જ બાપાએ કીધું જા ને પાર્ટી નવરો છો તો, એવું નથી. હું બે સરકારી નોકરીમાંથી રાજીનામું મૂકીને રાજકારણમાં આવ્યો છું, વકીલ છું, હારા મારી વકીલાત કરી શકું, કરોડો રૂપિયા કમાઈ શકું. એ બધું મૂકીને હું રાજકારણમાં એટલે આવ્યો છું, દાસ છે મારી અંદર, બળતરા છે કે કાંઈક તો ભાજપ વાળાને કરી નાખવાનું છે મારે. એ બળતરા લઈને આવ્યા છે અને એટલે એ બળતરાથી એની સામે બાંધીએ છે ઊભા હાથે. 30 એફઆઈઆર થઈ, હું બીતો નથી. પણ આ ચૂંટણીમાં હું જેવો ઉભો રહ્યો, કોંગ્રેસ કે ભાઈ અમારે ઉમેદવાર ઉભો રહેશે, કાંઈ વાંધો નહીં. અમારે નક્કી થયું હતું કે વાવ અને વિસાવદરની ચૂંટણીમાં કમિટમેન્ટ હતું હામ હામું કે વાવ વિધાનસભામાં ચૂંટણી આવે તો આમ આદમી પાર્ટી નહીં ઉભો રાખે, વિસાવદરમાં કોંગ્રેસ નહીં ઉભો રાખે. વાવમાં આવી તેથી અમે નહોતો ઉભો રાખ્યો, તો આખા ગામને ખબર છે. વિસાવદરમાં અમારો વારો આવ્યો તો કે નહીં બકતા.